અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન મહિલા હાઉસિંગ ટ્રસ્ટના સહયોગથી કૂલ બસ સ્ટોપ સેવા શરૂ કરી છે. આનાથી બસ સ્ટોપ ઉપર ઉભેલા મુસાફરોને ગરમીથી રાહત મળશે અને તાપમાનમાં 6થી 7 ડિગ્રીનો ઘટાડો થશે. તો આ એક પર્યાવરણને અનુકૂળ સિસ્ટમ હશે, જેમાં પાણીનો છંટકાવ અને હવા શુદ્ધિકરણની સુવિધા હશે. ત્યારે અમદાવાદ શહેરના લોકોને રાહત આપવા માટે શહેર મ્યુનિસિપલ કોર્પોરેશને મહિલા હાઉસિંગ ટ્રસ્ટના સહયોગથી કૂલ બસ સ્ટોપ સેવા શરૂ કરી છે. તેનો ઉદ્દેશ્ય બસ સ્ટોપ ઉપર રાહ જોઈ રહેલા મુસાફરોને ગરમીથી રાહત આપવાનો છે. તો શહેરમાં હીટ એક્શન પ્લાન હેઠળ લાલ દરવાજા ટર્મિનલના પ્લેટફોર્મ નંબર 7 અને 8 પર પહેલો કૂલ બસ સ્ટોપ સ્થાપિત કરવામાં આવ્યું છે, જે તાપમાન 6થી 7 ડિગ્રી ઘટાડો કરવામાં મદદ કરશે. તો પર્યાવરણને અનુકૂળ પ્રોજેક્ટ જે એસી કરતાં ઓછો વીજળીનો વપરાશ કરશે. તો પાણીનો છંટકાવ સ્પ્રિંકલર સિસ્ટમ દ્વારા કરવામાં આવશે, જે ઠંડક જાળવી રાખશે. તે સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે અને દરરોજ 3000 લીટર પાણીનો ઉપયોગ કરશે. તો આ સિસ્ટમ ધૂળને પણ નિયંત્રિત કરશે અને હવાને શુદ્ધ કરશે. તો લાલ કિલ્લા ટર્મિનલ પર દરરોજ 3000થી વધુ લોકો બસનો ઉપયોગ કરે છે. ત્યારે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈનના જણાવ્યા અનુસાર નજીકના ભવિષ્યમાં અન્ય બસ સ્ટોપ પર પણ આ સુવિધા શરૂ કરવામાં આવનાર છે. તો અમદાવાદ શહેર સહિત અનેક જિલ્લાઓમાં તાપમાન 40થી 43 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તો છેલ્લા 10 વર્ષમાં પહેલીવાર 25 માર્ચ પહેલા આ તાપમાન 40 ડિગ્રીને પાર થયું છે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા આજે લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર 7 અને 8 પર ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે. આ મોટરમાં ચાર પાઇપલાઇનથી જે 45 મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ જે શેડ બનાવવામાં આવ્યું છે અને આ શેડમાં ઠંડક પહોંચે. સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાંની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં આવશે અને એનાથી જે લોકોને એના નગરજનો અને આ કુલિંગના માધ્યમથી જે નગરજનો છે એને ગરમીમાં લૂ અને લીધે એનાથી બચશે. એ માટે આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરનભાઈ અને આ છે અને અનેક આનો હવે આવશે. અને સાથે સાથે અહીંયા જે કેમ કે બસના ડ્રાઈવરો છે એને સારા ઠંડુ પાણી પી શકે અને 24 કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવશે.
પ્રેક્ટિસ હું સિવિલ એન્જિનિયર છું. આજે હું વાત કરવા જઈ રહી છું જે આપણે કુલિંગ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું, જેનો વિચાર મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ જે 30 વર્ષથી કામ કરે છે, ભારતના આઠ દેશ, આઠ રાજ્ય અને બે દેશમાં, સાઉથ એશિયામાં બે દેશમાં કામ કરે છે, બેઝિકલી નેપાળ અને બાંગ્લાદેશ. જેમાં 2010થી ક્લાઇમેટ ચેન્જ ઉપર વિવિધ સ્ટ્રેસ જે આઈડેન્ટિફાઈ કર્યા છે, પાંચ મુખ્યત્વે: heat stress, water logging, water flooding, vector borne disease અને એર પોલ્યુશન, જેના ઉપર અમે કામ કરીએ છીએ. અમદાવાદમાં અમે ક્લાઇમેટ આપણે છેલ્લા 20 વર્ષના રેકોર્ડમાં જોઈએ તો આ ફેબ્રુઆરી એન્ડ અને માર્ચ સ્ટાર્ટિંગમાં 11 માર્ચનો જ આપણે તાપમાનનો રેકોર્ડ જોઈએ તો જે 41 ડિગ્રી નોંધાયો છે, એ છેલ્લા 20 વર્ષના પ્રમાણમાં માર્ચ મહિનો ઘણો ગરમ હતો. જેથી મહિલા હાઉસિંગ ટ્રસ્ટના સિનિયર્સ અને અમારા ડાયરેક્ટર સાથે ચર્ચા થઈ કે આ ક્લાઇમેટ ચેન્જની અસર છે, જેમાં આમ પ્રજાને અને મુસાફરોને તકલીફ ના પડે એના માટે શું કરી શકાય. તો અમારા ડાયરેક્ટરશ્રી અને સિનિયર્સ ટીમ સાથે રહી અને અમે ચર્ચા કરી અને વિચાર્યું કે કેમ આપણે ઇન્ડિવિજ્યુઅલ લેવલે તો, હાઉસહોલ્ડ લેવલે તો ઘણા બધા કામ કરીએ છીએ, સોલાર રિફ્લેક્ટિવ વ્હાઇટ પેઇન્ટ, પાણી ભરાવા માટે થઈને આપણે એએમસીએ પણ મુહિમ ચલાવી છે આ વર્ષે, જે પર્કોલેશન વેલ કે જે પાણીનો ભરાવો ના થાય અને એ પાણી પર્કોલેશન વેલથી ગ્રાઉન્ડમાં ઉતરે, જેથી વોટર સ્કેરસિટી એડ્રેસ.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.